તો રૂપાલાના નિવેદનને લઈને રાજનીતિ પણ જોરમાં છે. ગોંડલમાં મળેલી બેઠકને લઈ અને રાજનીતિ તેજ બની છે. ગોંડલની ક્ષત્રિય સમાજની બેઠકને કોંગ્રેસે એકતરફી ગણાવી છે. તો કોંગ્રેસ તરફથી પણ નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસે ક્ષત્રિય સમાજની બેઠકને એકતરફી ગણાવી. ગોંડલમાં
નિવેદનને લઈ અને ક્ષત્રિય સમાજની અંદર અત્યારે બે ભાગ જોવા મળી રહ્યા છે. એક ભાગ સમાધાન માફી આપવાના પક્ષમાં છે, તો એક ભાગ હજુ પણ એવું માની રહ્યો છે કે માત્ર ને માત્ર ટિકિટ રદ એ જ સમાધાન. ત્યારે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ Indravijaysinh Gohil સાથે વાત કરીએ. ઇન્દુભા, આપનું શું માનવું છે? આ તો ક્ષત્રિયની અંદર બે ભાગ થઈ ગયા છે.
પરસોત્તમ રૂપાલા જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એમણે જે કોઈ નિવેદન આપ્યું હતું તેનાથી સમાજની લાગણી ખૂબ દુભાઈ છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલવી એ માગણી કોંગ્રેસ પક્ષની નથી, એ માગણી સમસ્ત ક્ષત્રિય સમાજની માગણી છે. ક્ષત્રિય સમાજની નેવું જેટલી સંસ્થાઓ એકત્રિત થઈ, તેમને નિર્ણય લીધો કે Bharatiya Janata Party ઉમેદવાર બદલે. ઘણી બધી સંસ્થાઓના આગેવાનો શક્ય છે એમાંથી કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં પણ માનતા હોય, પરંતુ જ્યારે સમાજનું હિત દેખાણું ને એમ લાગ્યું કે સમાજનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે આ તમામે તમામ નેવું સંસ્થાઓએ નિર્ણય લીધો કે ભારતીય જનતા પાર્ટીએ રાજકોટમાં તેમના ઉમેદવારની ટિકિટ બદલવી જોઈએ. અને આ જે નેવું સંસ્થાના વડાઓ જે કોઈ નિર્ણય લે, સ્વાભાવિક છે કે સમાજની લાગણી એમની સાથે રહેવાની છે.
પણ કાલે જે ગોંડલમાં સંમેલન મળ્યું હતું એની અંદર તો એવું કહેવામાં આવ્યું કે બે વાર માફી માગી, જાહેરમાં માફી માગી, તો હવે માફી આપવી જોવે અને ભૂતકાળમાં પણ આવી માફી ક્ષત્રિય સમાજે આપી ચૂક્યો છે.
મેં તમને પહેલાં જ કીધું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી એ માંગણી કોંગ્રેસ પક્ષની નથી, એ માંગણી નેવું સંસ્થાઓ જે ક્ષત્રિય સમાજની છે એમની છે. ગોંડલમાં જે ગઈકાલે મળ્યા હતા એમાંથી આ નેવું સંસ્થામાંથી કેટલા વડાઓ હતા મને નથી ખ્યાલ. મારી જાણ મુજબ જે કોઈ ગોંડલમાં મળ્યા હતા એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના આગેવાનો હતા. સ્વાભાવિક છે ઉપરથી એમને પ્રેશર હોય, આ વિવાદ થાળે પાડવા માટે તેમની ઉપર દબાણ કરવામાં આવ્યું હોય, એટલે એમણે આ પ્રકારના પ્રયત્ન કર્યા હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હતા, અમે કોંગ્રેસના આગેવાનો છીએ. મુદ્દો સમાજનો છે. સમાજની નેવું જેટલી સંસ્થાઓ છે, આ નેવું જેટલી સંસ્થાઓના વડાઓ છે, તે જે નિર્ણય લે એ આ મુદ્દે સમાજ એની સાથે જોડાયેલો રહેશે, આવું મારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર ઇન્દુભાઈ વાત કરવા માટે. તો ઇન્દ્રવિજયસિંહ ગોહિલનું કહેવું છે કે ન કોંગ્રેસ ન ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો, પરંતુ ક્ષત્રિય સમાજની જે નેવું સંસ્થાઓ છે તેમના જે આગેવાનો છે તે નિર્ણય લે એ ક્ષત્રિય સમાજને માન્ય રહેશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.